તો આજે આપણે બનાવશું rasiya muthiya, એ પણ કુકરની ઝંઝટ વગર અમારા દાદીની રેસીપીથી, એ પણ એકદમ સોફ્ટ અને ટેસ્ટી. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીએ અમારા દાદી સ્ટાઇલ રસિયા મુઠિયાની રેસીપી. તો રસિયા મુઠિયા બનાવવા માટે પહેલાં આપણે પેસ્ટ વાટવાની છે. એક નંગ લીલા મરચાં, એક નંગ લસણ અને એક ઇંચ જેટલો આદુનો ટુકડોને ખાંડણીમાં લઈ તેની પેસ્ટ બનાવી લેશું. તો હવે મુઠિયા બનાવવા માટે એક કપ ચણાનો લોટ લીધો છે. અડધાથી થોડો વધારે એટલે કે પોણો કપ બાજરાનો લોટ લેશું અને હવે પા કપ એટલે કે અડધા કપથી થોડો ઓછો ઘઉંનો લોટ એડ કરશું. ત્યારબાદ એક કપ ખમણેલી કોબી, એક કપ ખમણેલી દૂધી અને લાસ્ટમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરશું અને ઉપરથી એક કપ કોથમીર ઉમેરશું. તો હવે મસાલા ઉમેરશું. સૌ પ્રથમ બે ચમચી ધાણા જીરા પાવડર ઉમેરશું. સ્વાદ અનુસાર મીઠું એટલે કે નમક એડ કરશું. અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, વન ફોર ટીસ્પૂન હિંગ. તો હવે મસાલાને ચટપટો ટેસ્ટ દેવા માટે બે ચમચી ખાંડ એડ કરશું અને એક લીંબુનો રસ એડ કરી દઈશું. વન પીચ એટલે કે one by eight teaspoon baking soda ઉમેરશું. ત્યારબાદ લોટ અને મસાલાને એકબીજા સાથે સારી રીતના મિક્સ કરી લેશું. તો સારી રીતના મિક્સ થઈ ગયું તો બે પાવડા એટલે કે બે મોટી ચમચી તેલ એડ કરશું અને હાથની મદદથી લોટને બાંધી લેશું. તો અહીંયા રસિયા મુઠિયા એટલે કે દાલ ઢોકળા માટેનો લોટ બંધાઈ ગયો છે. મુઠિયા વાળવા માટે થોડું તેલ એડ કરીને લોટને ટીપી લેશું. થોડો હાથ તેલવાળો કરી મિક્સરને થોડુંક હાથમાં લઈ લેશું અને આ રીતના કરતા જઈને મુઠિયાને આપણે રાઉન્ડ શેપ આપી દેવાનો છે અને આ રીતના બધા જ મુઠિયા બનાવી લેશું. તો હવે રસિયા મુઠિયા એટલે કે દાલ ઢોકળા ઝટપટ તૈયાર કરી લેશું. તેના માટે બે પાવડા એટલે કે બે મોટી ચમચી તેલ એડ કરશું અને ગરમ તેલમાં એક ચમચી રાઈ જીરું એડ કરશું, એક પીચ જેટલી હિંગ, આઠથી દસ નંગ મીઠા લીમડાના પાન, એક ચમચી લસણની ચટણી અને બે ગ્લાસ જેટલું પાણી એડ કરશું. હવે તેમાં એક ચમચી ધાણા જીરા પાવડર, વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું એટલે કે નમક, એક ચમચી ખાંડ એડ કરશું અને હવે પાણીને ઉકળવા દેશું. એક ગ્લાસ ખાટી છાશમાં એક મોટી ચમચી ચણાનો લોટ એડ કરીને મિક્સ કરી લેશું અને રેડી થયેલા મિશ્રણને આપણે રસિયાના વઘારમાં એડ કરી દઈશું. તો હાઈ ગેસની ફ્લેમ પર પાણીને ઉકાળવાનું છે. પાણી આ રીતના ઉકળવા લાગે તો તેમાં બધા જ મુઠિયાને એડ કરી દઈશું. બધા જ મુઠિયા એડ થઈ ગયા છે તો તેને સારી રીતના કૂક થવા દેશું. તો એક મુઠિયાને આપણે ડીશમાં અલગ કરીને આ રીતના ચમચીની મદદથી ચેક કરીએ તો મુઠિયા એકદમ સોફ્ટ બન્યા છે. રસિયા મુઠિયા એટલે કે દાલ ઢોકળા આપણા રેડી થઈ ગયા છે. તો ઉપરથી આપણે કોથમીર એડ કરશું અને આપણે ડીશમાં સર્વ કરી લેશું.